નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod જિલ્લા ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે પી આઈ જે.એમ ખાટની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ફતેપુરામાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. રામનવમીનો તહેવાર આવી રહ્યો છે, જેને લઈને પીઆઈ જે.એમ ખાટ દ્વારા તહેવાર શાંતિપૂર્વક મનાવવામાં આવે તેવી ચર્ચાઓ કરી સૂચનો જરૂરી આપવામાં આવ્યા. પીઆઈ દ્વારા કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવા માટે પોલીસને પણ સૂચના આપી અને સાથે જ સમાજના આગેવાનોને પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી.
એટલે મેં તપાસ કરાવી હતી, પણ એમને બધા પ્રોગ્રામ બહુ ગોઠવી દીધા છે એવું જાણવા મળ્યું.
અમારા
પણ એમને કંઈક બધું બુકિંગ કરી નાખ્યું છે એવું જાણવા મળ્યું, છતાં બી કોઈ ચાન્સ મળતો હોય તો કરીએ.
જગ્યા જ ના મળે તારે 35 સ્ટોલ 35 સ્ટોલ. હવે અમે એક જગ્યાએ બે બે ત્રણ ત્રણ ગોઠવીએ એવું કર્યું.